વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે વલસાડ જિલ્લાના રસ્તાઓ ખરાબ થઈ જવા પામ્યા છે. રસ્તા ઉપર પડેલા ખાડાને લઈ પ્રજા પરેશાન થઈ રહી છે, જેને લઈ આજરોજ વલસાડ તાલુકાના કોંગ્રેસ દ્વારા આરપીએફ ગ્રાઉન્ડ પાસે ખરાબ રસ્તા પર બેસી નવા વિરોધ કરવામાં આવ્યો હતો. રસ્તા પર પડેલા ખાડાને લઈ કોંગ્રેસ દ્વારા સરકારી અધિકારીઓ અને ભાજપના નેતાઓ સામે વિરોધ નોંધાવ્યો હતો. સરકાર અને સરકારી અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે કટકી લેવામાં આવતી હોવાના કારણે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાના રસ્તાઓ બનાવવામાં આવતા હોવાના આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા. સરકાર અને અધિકારીઓ દ્વારા વહેલી તકે રસ્તાઓ ન બનાવવામાં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધની ચીમકી પણ આપી હતી.
આજ રોજ આપણે જોઈ શકીએ છીએ કે શહેરના રોડ હોય, ગામડાના રોડ હોય કે હાઈવે, નેશનલ હાઈવેના રોડ હોય, કોસ્ટલ હાઈવેના રોડ હોય, પણ એટલા ખરાબ અને જર્જરિત હાલતમાં છે કે લોકોએ જવાની બહુ મોટી સમસ્યા ઊભી થઈ છે. ગાડીની અંદર બેસો તો હાલમ દોલમ ચાલે છે અને સમજ જ નથી પડતી કે આ રસ્તો છે કે ખાડા છે, સમજ જ નથી પડતી. એ ટાઈપના ખાડાઓ આપણે દેખાઈ રહ્યા છે. તો વર્ક ઓર્ડર આપ્યા પછી એ રસ્તા બને એની કાળજી રાખવાની જવાબદારી અધિકારીઓની છે. પણ આ આખું એક સંકલન છે બંનેની, ભાજપ અને અધિકારી બે જણા ભેગા મળીને એક મોટો ભ્રષ્ટાચાર કરતા હોય છે. અને મેં ખુલ્લેઆમ કોન્ટ્રાક્ટરને સાંભળ્યા છે, કોન્ટ્રાક્ટર એવું કહે છે કે એક રસ્તો બનતો હોય તો અમે 30થી 35% વહીવટ અને વહીવટીમાં આપીએ છીએ, અને બીજા જે એને લાગતા વળગતા હોય, સમજો તાલુકાનો રસ્તો હોય, તાલુકા પંચાયત સભ્યોને આપવાનું હોય છે, તાલુકા પ્રમુખને આપતા હોય છે, જિલ્લા પંચાયતના સભ્યો લેતો હોય છે, જ્યારે જિલ્લા પ્રમુખ પણ લેતો હોય છે. ધારાસભ્યના રસ્તા હોય તો ધારાસભ્ય પણ કમિશનબાજી કરે છે, સંસદ સભ્ય હોય તો સંસદ સભ્ય પણ કમિશનબાજી કરે છે. ત્યારે આ કમિશનને લઈને આપણને જે 100 રૂપિયા મળતા હોય તો 50 રૂપિયાનું જ કામ થતું હોય છે, અને 50 રૂપિયાની અંદર પણ 10 રૂપિયા જે કોન્ટ્રાક્ટર હોય છે તે કમાવાનો પ્રયત્ન કરતો હોય છે. કારણ કે તમે જોયું છે, જ્યારે પણ કોઈ ભાજપના કાર્યક્રમ થતા હોય છે તો એ લોકો કોન્ટ્રાક્ટરોને ફોન કરતા હોય છે અને કહે છે કે ભાઈ, તમે આટલી જગ્યા પર આટલા રૂપિયા મોકલી આપો તો અમે તમારો આ કરીએ છીએ. તો કાર્યક્રમ કરવાનો ખર્ચો પણ કોન્ટ્રાક્ટર ઉઠાવતા હોય છે. એટલે જ્યારે રસ્તા ખરાબ થતા હોય છે ત્યારે શરમ રાખી કોન્ટ્રાક્ટર પર એ લોકો કંઈ કહી નથી શકતા, અધિકારીને કંઈ કહી નથી શકતા. પણ આ દેશની અંદર જો કોઈ મોટામાં મોટા જવાબદાર હોય તો અધિકારીઓ છે. અધિકારીને જ પગાર આપવામાં આવે છે. શા માટે એ લોકો કમિશન લે છે અને શા માટે કમિશન લઈને રોડ રસ્તાની ક્વોલિટીની અંદર એ લોકો ખરાબ ક્વોલિટીના રસ્તા બનાવે છે, જેથી કરીને પ્રજાએ ભોગવવું પડે છે. આપણને ખબર જ છે કે આ રોડ રસ્તા જે કોઈ બને છે એ રોડ રસ્તા બનાવવા પાછળ જે પણ કંઈ ખર્ચો થાય છે તે આપણો ગરીબથી લઈને નાના મોટા માણસોનો ખર્ચો થતો હોય છે. એ લોકોને ટેક્સના થકી આપણે રસ્તા બનાવતા હોય છે, ત્યારે આપણા પૈસાને આ રીતે પૈસા ખાવાનું એક ખુલ્લું મેદાન મળી ગયું હોય છે. તે ખુલ્લું મેદાન એવી રીતે મળ્યું છે કે ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરે છે અને આપણને 30%, 70% જેટલો ભ્રષ્ટાચાર રોડની અંદર થાય છે અને 30%ના જ જે રસ્તા મળતા હોય તો એક જ વર્ષની અંદર રસ્તો તૂટી જાય છે, સ્વાભાવિક છે. ત્યારે આ ભ્રષ્ટાચાર દૂર થવો જોઈએ અને આવનાર સમયની અંદર આ જ રીતે રસ્તાઓ અને ભ્રષ્ટાચાર થતા રહેશે તો કોંગ્રેસ રોડ ઉપર આવશે, મેદાનમાં આવશે કોંગ્રેસ. અને આનાથી પર જવલત કાર્યક્રમ અમે જિલ્લા લેવલથી કરીશું, દરેક તાલુકામાં પણ અમે કરીશું આવનાર સમયની અંદર. એનું ધ્યાન અધિકારીઓ રાખવાનું છે. અધિકારીઓ સાવધાન થઈ જાઓ, હવે તમારી પસાડી અને તમારો વારો હવે આવી રહ્યો છે, કારણ કે તમારે લીધે જ આ રસ્તા ખરાબ થાય છે. તમે કમિશન આપવાનું બંધ કરો પ્લીઝ, એટલી કૃપા કરો લોકો પર, કમિશન લેવાનું બંધ કરો, સારા રસ્તા આપો.